જો અપનાવશો વાસ્તુશાસ્ત્રના આ ચાર ઉપાય તો જીવનમાં ક્યારેય તમારું ખિસ્સું ખાલી નહીં રહે. તમારા જીવનમાં જો પૈસા સાથે જોડાયેલી સમસ્યા થઈ રહી છે તો તમે વાસ્તુના ઉપાય કરીને દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરી શકો છો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે જે ઉપાયો જોવાના છીએ તે ખાસ કરીને પૈસાની તંગીને લગતા છે. જો તમે પણ પૈસાની તંગીથી પ્રભાવિત છો અને આર્થિક મુશ્કેલીમાં રહો છો તો અચૂક આ ઉપાય કરવાથી આપને પણ ફળ પ્રાપ્ત થઈ શકે છે અને લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત થઈ શકે છે. વાસ્તુશાસ્ત્રમાં અમુક એવા ઉપાયો જણાવવામાં આવ્યા છે જેનાથી તમને ધન લાભ થઈ શકે છે. જીવનમાં ક્યારેક ક્યારેક એવું થાય છે કે ખૂબ જ મહેનત કર્યા બાદ પણ હંમેશા તેનું ઈચ્છા અનુસાર ફળ નથી મળી શકતું. ખાસ કરીને આપણી આર્થિક પ્રગતિ નથી થઈ શકતી. આપણે પૈસાને બચાવવાનો ખૂબ જ પ્રયત્ન કરીએ છીએ, તેમ છતાં આપણા ખર્ચા વધતા જાય છે. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર જીવનમાં એવી સ્થિતિ ત્યારે આવે છે જ્યારે તમારા જીવનમાં નકારાત્મકતા વધી જાય છે. એવામાં તમે વાસ્તુના અમુક ઉપકાર ઉપાયો કરીને પોતાની આર્થિક સ્થિતિને મજબૂત કરી શકો છો. આવો જાણીએ કયા ઉપાયોને કરવાથી તમારી સ્થિતિ મજબૂત થઈ શકે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં પૂર્વ કે ઉત્તર દિશામાં તમારે તુલસીનો છોડ જરૂર રાખવો જોઈએ. તેનાથી આર્થિક સ્થિતિ મજબૂત થાય છે અને જો તમારા પર દેવું ચાલી રહ્યું છે તો તેમાં પણ કમી આવશે. ઘરમાં તુલસીનો છોડ લગાવવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા તમારા પર બની રહે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તમે ઘરમાં દેવી લક્ષ્મીનું આગમન કરવા માંગો છો તો તમને ઘરના મુખ્ય દ્વારને તમારે હંમેશા સાફ રાખવું જોઈએ. તેનાથી માતા લક્ષ્મીની કૃપા તમારા પર હંમેશા બની રહેશે. તેની સાથે જ તમને સાંજના સમયે મુખ્ય દ્વાર પર દીવો કરવો ખૂબ જરૂર કરવો જોઈએ. તેનાથી ઘરમાં આર્થિક સમૃદ્ધિનો વાસ પણ થાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરનું મંદિર ક્યારેય પણ દક્ષિણ દિશામાં ન હોવું જોઈએ. દક્ષિણ દિશામાં મંદિર હોવું શુભ નથી માનવામાં આવતું. તમારા ઘરમાં જો દક્ષિણ દિશામાં મંદિર હોય તો તમને આર્થિક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. ઘરનું મંદિર હંમેશા ઉત્તર પૂર્વ દિશામાં જ હોવું જોઈએ. મિત્રો, વાસ્તુ સુખાકારી વધારવામાં મદદ કરે છે, તે આપણા ભાગ્યનું અવરોધક નથી. એવું ચોક્કસપણે માનવામાં આવે છે કે વાસ્તુ એ રચના અથવા માળખાનું વિજ્ઞાન છે જે સમૃદ્ધિનો સંકલ્પ છે. સાથે જ વાસ્તુશાસ્ત્રનું સંપૂર્ણ પાલન કરવામાં આવતું નથી ત્યારે તેમાં શું થોડી છૂટછાટો મળી શકે? ખાસ કરીને જ્યારે આપણામાંના મોટાભાગના લોકો એક ભવ્ય જીવનશૈલી જીવે છે અને વાસ્તુના સિદ્ધાંતોનો અમલ કર્યા વિના મુખ્યત્વે આર્કિટેક્ચરલ સ્ટ્રક્ચર્સ બનાવવામાં આવે છે. વળી બાંધકામના નિયમોનું અવલોકન અને પાલન કરવું જોઈએ. વ્યવહારિક રીતે કહીએ તો જો આપણે બાહ્ય ભાગોને સંશોધિત કરવામાં અસમર્થ છીએ તો સૂક્ષ્મ સ્તરે ધ્યાન આપવાનું છે, તે જે સૂચવે છે કે આંતરિક ભાગો પર ધ્યાન આપવાનું છે. કેટલીક દિશાનિર્દેશો વાસ્તુશાસ્ત્રમાં કેટલાક કરતાં વધુ મહત્વપૂર્ણ હોય છે. તે બધા નકારાત્મક તત્વોને સંતુલિત કરવા વિશે છે. વાસ્તુ ખરેખર કોઈ ધર્મ નથી. તે હકીકતમાં યોગ્ય જગ્યાએ વસ્તુઓની ગોઠવણીનું વિજ્ઞાન છે, જેથી ખાતરી રહે કે તમામ પાંચ તત્વો સંતુલિત છે અને જો તેમ થાય તો જીવનમાંથી સૌથી વધુ શક્ય લાભ મેળવે છે. જો ઘર, ફ્લેટ અથવા ઓફિસ આમાંથી કોઈ પણ માર્ગદર્શિકાનો ભંગ થાય છે તો તેને વાસ્તુ દોષ કહે છે. વાસ્તુ દોષ સામાન્ય રીતે રૂમમાં આંતરિક સુશોભનમાં ફેરફાર કરીને અને રૂમમાં રાખેલી વસ્તુઓની પુનઃગોઠવણી કરી નિયમનકારી અને ચેતનવિત સામગ્રીનો ઉપયોગ કરીને સુધારવામાં આવે છે. લગભગ દરેક વાસ્તુ દોષનો ચોક્કસ વિશિષ્ટ ઉપાય હોય છે અને જો તેનું પૂરતું અનુકરણ કરવામાં આવે તો તે શાંતિ અને સમૃદ્ધિ લાવી શકે છે. વાસ્તુ દોષ નાબૂદ કરવાના કેટલાક ઉપાયો જે વ્યક્તિના રહેણાંક અથવા વ્યવસાયિક સ્થળોની મિલકતની અંદર હોઈ શકે છે. કોઈકે એવી રજૂઆત કરી હતી કે વાસ્તુમાં સુધાર કોઈપણ તોડફોડ કે બાંધકામોના નવીનીકરણ વિના સુધારણા કરવામાં આવશે, જેમ કે દિવાલો તોડી પાડવી, દરવાજા દૂર કરવા, તેમાં ફેરફાર કરવો. સામાન્ય રીતે લોકો આજે વાસ્તુ ઉપાયોનો અમલ કરે છે અને તરત જ સકારાત્મક પરિણામો મળે તેવી અપેક્ષા રાખે છે, પરંતુ તેવું હંમેશા ન પણ બને. અને એ નહીં ભૂલો કે તેની કોઈ અસર દેખાવા માટે થોડો સમય લાગી શકે છે. સકારાત્મક અથવા નકારાત્મક અસરોનો પણ સામનો કરવા માટે શાંત રહો. વાસ્તુ ઉપાયોના અમલ પછી વર્તન અને વલણ પણ પ્રારંભિક પરિણામો મેળવવાને અસર કરે છે. ફેરફારો અને તોડફોડ વિના સરળ વાસ્તુ ઉપાય. સરળ વાસ્તુ એ એક અનુમાન આધારિત અનન્ય અને વૈજ્ઞાનિક વાસ્તુ ઉપાય અને ઉકેલ છે જે ઘર, કુટુંબના વડાની જન્મ તારીખ અને જાતિ આધારિત કામ કરે છે. કુટુંબને જે બાબતોનો સામનો કરવો પડે છે તેની આગાહી કુટુંબના વડા, કુટુંબના સભ્યની વિગતો અને તે ઘરના જુદા જુદા તત્વો સાથે કેવી રીતે તે મેળ ખાય તેના આધારે કરવામાં આવે છે. કોઈ પણ પાલન ન કરવાથી પરિવારના વડા અથવા કુટુંબના સભ્યો અથવા તો આખા કુટુંબને સમસ્યા થાય છે. વાસ્તુ આ બાબતોની આગાહી કરવામાં અને પરિવાર સાથે થયેલી સમજૂતી પ્રમાણે તપાસ કરે છે. જ્યારે કુટુંબ અમારી આગાહી સાથે સંમત થાય ત્યારે તમે કોઈ પણ ફેરફાર અને તોડફોડ કર્યા વિના સમસ્યાઓને ધ્યાનમાં લઈ વાસ્તુનો ઉપાય આપીને સંપૂર્ણ પરામર્શ પ્રદાન થાય છે. સરળ વાસ્તુ સિદ્ધાંતોના અમલ પછી તમારું નસીબ બદલાશે. તે કુટુંબમાં એકબીજાની વચ્ચે વધુ સમજણ, પ્રેમ, શાંતિ અને સુમેળ સાથે જીવવા માટે તણાવમુક્ત જીવન તરફ દોરી શકે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરની પૂર્વ કે ઉત્તર દિશામાં ચાંદીની વાંસળી રાખવાથી વાસ્તુ દોષ દૂર થાય છે. સવાર સાંજ પૂજા કરતી વખતે નિયમિત રીતે શંખ ફૂંકવાથી વાસ્તુ દોષોથી થતી નકારાત્મકતા દૂર થાય છે. ઘરની ઉત્તર પશ્ચિમ દિશામાં હંમેશા પ્રકાશ રાખવો. ઘરના આ ખૂણામાં તમે દરરોજ દીવો પ્રગટાવી શકો છો. આશા રાખું છું કે મિત્રો, આપને આ માહિતી પસંદ આવેલ હશે અને આ પ્રકારની માહિતી જોવા માટે આપ અમારી ચેનલમાં જોડાયેલા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, આભાર, જય શ્રી કૃષ્ણ.